એ વાલા, આ હાઈટમ આઈટમ નો તહેવાર આવે નજીક મારા વાલા,
હા લાલા, હા હા,
તો વાપરવાના છે નહીં, લુગડાના છે નહીં, તો આપણે બે ભાઈઓ શું કરીશું?
કઈ કામ ધંધો ગોતવો જોઈએ ને લાલા.
કામ ધંધો તો ગોતવો જ પડે ને ભાઈ.
કાંઈક ગોતી આપણે શેઠી એક જગ્યા જાય ક્યાંક
તો આટલામાં ક્યાંક કારખાનું બારખાનું હોય, કોઈ ગેરેજ બેરેજ હોય તો જાય, આપણે કામે સડી જાય.
ક્યાંક ગમે ત્યાં કામે સડી જાય. ઓલી બે ઓલા ઓલા બે હતા એ ક્યાં ગયા આપણા ભાઈ બંધો?
હા, એ બે ભાઈબંધો કે દેખાતા નથી, એને બોલાવા જોઈએ આપણે.
એને બોલાય, એને બોલાય. એ ઘરના મોટરસાયકલ આમ જાતા હતા હો, આમ આમ નીકળ્યા હતા, હમણાં જ ગયા હજી.
કઈ બાજુ?
એને હા,
આ માર્ગે ગયા? હા, તો વાપરવાના તો કરવા પડે ને ભાઈ, વાપરવાના તો કરવા પડે ને ભાઈ.
હવે આઈટમ આઈટમ આવે, વાપરવાના તો કરવા જ જોહે. જાય જો ઓલા બે ભાઈ ભેગા થઈ જાય ને તો એને લેતા જાય.
તો આપણે એને લઈને જાય, કામ ગોતવા જવું છે.
હા, એને કઈ હાલો, એને કઈ. હા હાલ હવે ક્યાંક ગોઠવી કા.
હા, આવું જ પડે ને આપણે. હા, આ બે આવી ગયા.
રામ રામ.
રામ રામ ભાઈ, કેમ છે?
હા ભાઈ રામ, આ તમને કેમ છે લાલભાઈ?
અરે મજા મજા ભાઈ, કેમ
અરે અમને મજા તો કે ભાઈ.
હા વાલભાઈ, કેમ છે તમને?
હારું અજયભાઈ, તો હાઈ ક્લાસ
મજા મજા. કેમ છે વાલભાઈ તમને?
કઈ બાજુ હતા તમે બે?
અરે ભાઈ આમ ગયા તા ત્રિકમ લઈને, એક ઠેકાને કામે રહ્યા હતા, તે ખોદવા માંડ્યો તો કાંઈ ભેગું થયું નહીં.
ત્રિકમ લઈને કામે ગયા હતા? કેમ વરી ભેગું ન થયું?
ઓલા શેઠ કે તમે નો હાલો,
હાલે લે, હાવ એવા ગયણા.
અને માથે આવી આઈટમ.
હા, આ તહેવાર આવે ભાઈ,
હવે કરવું હું?
વાપરવાનું તો ક્યાંક કરવું ને.
વાપરવાના તો કરવા પડશે ને.
હવે કંઈક વિચાર કરી કે હવે શું કરવું?
વાપરવાના તો ક્યાંક કરવું ને.
અમે બે ભાઈ ઈ જ વિચાર કરી છે.
મારે કપડા લેવા અમે.
તો આપણે સારે ભાઈ વિચાર કરી, બે કરતા સાર ભલા.
હા, બે કરતા છે યાર ભલા હો ભાઈ.
હા હાલો, કઈક ગોઠવી ક્યાંક કામ ગોતવી.
તો ક્યાંક કામ ગોતવા જાય ભાઈ.
હાલો જાય
એમ નહીં, કારખાનામાં ક્યાંક સડી જાય,
કઈ બાજુ જવું છે બોલ?
કારખાનામાં ચડી. હાલો બસો દે તો પંદર દી રહ્યા ભાઈ,
ભલે બસો રૂપિયા દે. હજી આઈટમ આઈટમ ને તો વાર છે, તોય આપણે બબે બબે હજાર આવશે. બબે
બબે
કાંઈ વાંધો નહીં.
બબે હજાર રૂપિયામાં
હાલો
હજાર આવે તો આપણો તહેવાર સુધરી જાય ભાઈ.
તો સુધરી જાય.
હા,
સારે ભાઈઓ જઈને જાય. હાલો.
તો હાલો આયલા જાય.
હાલો તો જા, હાલા જાય. હાલો હાલો.
તો હવે આપણે ક્યાંક કારખાના ગોતી, કામ તો કરવું જોઈએ ભાઈ.
હા એમ હા હા, મારો ભાઈ લાલિયો કે એમ જ થાય હો.
હાઈટમ આઈટમ નો તહેવાર આવે. હા વાલા, હા.
હા, એ ઓલા કોણે છે એટલા. હાલે વિપલા, ઝડપ રાખ.
હા
હા બોલો બોલો રામભાઈ. એ હા, ઓલું ટ્રેક્ટર તમે દીધું તું ઈ ને? એ ભલે ભલે, કાંઈ વાંધો નહીં, તમ તારે એ તમારું કાલ કરી દો પછી. હા ના ના, કાલ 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 પાકું પાકું તમને કાલ કાલ કરી દઉં, પાકું કરી દઉં. હલો હલો, વાંધો નહીં.
શેઠ, આ શેઠ,
બોલો બોલો.
આ તમારા ગેરેજમાં કાંઈ કામકાજ છે? અમે હાવ નવરી બજાર રખડી અત્યારે, ક્યાંય કામ જડતું નથી અમને.
એ કામકાજ તો ઘણું છે, પણ હવે તમને ફાવે છે?
હા, થોડું થોડું ફાવે ને થોડું તમે શીખડાઈ જો, બીજું શું હોય ને.
શેઠ રાખો ને,
એટલે એમ નહીં, તમને બધું જો આ મારે ગેરેજનું છે, તમને બધું કામ ફાવે ને?
રાખો ને બાપા, કયો ને.
અરે કારીગર
હા, એમ તો ફાવે,
અમે કારીગર.
છીએ અમે,
કારીગર છે.
જો બગડે નહીં હો,
ના ના, નો બગડવા દે.
ન બગડે.
કેમ કે મારે બધા ગ્રાહકનું બધું ટાઈમ લીધેલા હોય.
હા હા,
શેઠ તમે કયો એ કરશી અમે, અમારે આઈટમ આઈટમ આવે, અમારે કપડા નાય નથી.
આ શેઠ ભલે તો કાંઈ વાંધો નહીં, મારે આજે આ પાના પડ્યા અહીંયા, તમને ફાવતું હોય પેલા.
હા તમે કયો એ અમે, હા અમને ફાવે જ છે.
ભાઈ એમ નહીં, તમે રોજ હું લેવો?
હા, એ પગારનું તો નક્કી કરવું જોઈએ. એ પેલા કયો ને.
પગાર હું તો?
પગાર તો હવે આમાં તમે નવાણિયા છો, હવે ફાવે ન ફાવે.
હા,
અત્યારે તમને બધાને બસો બસો દાડી આપીશ,
બસો તો બસો હવે.
બસો તો બસો હવે બીજું
બસો તો બસો, આપણે હાઈતમ આઈટમ નો
ભલે
હા.
તહેવાર
શેઠ તમ તારે, અમે બસો રૂપિયામાં તૈયાર રહી.
ફાવશે ને?
અરે ફાવે
આવે
અરે
જ ને.
ફાવે ફાવે. તો જો આ પાના પડ્યા અને જો આ ટ્રેક્ટર કરવાનું છે, જો ઓલું લાલ કલરનું રહ્યું ને,
શેઠ તમારું,
હા
હા, લાલ કલર.
આ લાલ કલરનું, તો જો કાલ દેવાનું છે મારે હો.
અરે શેઠ તમારું કામ જ એવું કરી દેવું, તમે યાદ રાખશો અમને.
હા
એ લાલિયા, વિપલાનો ભરોસો ન કરતો, ક્યાંક આપણને બધાને માર ન ખવડાવે.
હા, બોલ ને ભાઈ, બોલ ને. હા, એ વાત તારી હાચી.
એને એટલા એનું ધ્યાન રાખજે તું.
હાલો હાલો, હવે વાતો કરો માં, પાના લઈ લ્યો યાર હવે.
હાલો હાલો હાલો.
હાલો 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 હાલો.
મારું બેટું આ ફિલ્ટર નો ફોટ લાગે છે મને. કોઈ વાતે નહીં મેળવે, મારે હેઠે જ આવવું જોઈએ મને એવું લાગે છે.
શું થયું એટલે આવ્યું મેળા?
મેળે આવે પણ હેન્ડલ થોડુંક જામ દેખાય ભલા.
જોઈજે હો, ક્યાંક હરખું કરજે, નકર વળી આ
આ હા
એ વિપલા, તારે બરોબર હાલે હે ને?
હા હો, હું ટાયર કાઢવાની કોશિશ કરું હવે, જો નીકળે તો.
ભલે ભલે.
આ ખોયલા ભેગું તો શેઠ હમું થઈ જવાનું છો શેઠ.
આવ
આ વિપલા થઈ ગયું તારે?
આવ. ના ના, હું ટાયર કાઢી લઉં હાલ.
જોઈજે હો, હરખું કરજે.
અરે હરખું કરી દઉં, શેઠ યાદ કરે આપણને.
પેલા ટાયર નથી કાઢવાનું, ટ્રેક્ટર હમું કરો.
આ ટાયર કાઢવાનું છે, હું તો આ ટાયર કાઢું. એલા
પેલા ટાયર નથી કાઢવાનું,
એલા ભાઈરા કરી દે, હવે શું કરું તું? હવે શેઠ ખીજા હે.
એને પાછો ધક્કો મારીને સડાઈ દે ટાયર ને.
હા તો લે પાછો ધક્કો મારો, ચડાવી દઉં. હા સડી ગયું લે.
હાલ એટલે મને
લાલ્યો, અરે થોડુંક જ બાકી છે આમાં પણ
એલા
મારે હવે ખાવું હોય, મને ભૂખ લાગી.
એમ નહીં,
હા
આનો ફોલ છે.
થોડુંક આ હેન્ડલ કા જામ દેખાય. લે ભાઈ, તમારે કમ્પ્લીટ થઈ ગયું?
હા, મેં ટાયર ચડાવી દીધું. હાલો.
હાલો, આપણે ફિલ્ટર નું કમ્પ્લીટ કરી નાખ્યું છે.
વિપુલભાઈ,
હાલો ભાઈ, મારે લાલા.
હો
તમારે કમ્પ્લીટ?
હા
હાલો તું સ્લેબ માં લઈને જોઈ લઉં.
એ હા હા, કાંઈ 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 વાંધો નહીં.
હા શેઠ,
હા શેઠ,
એ હા હા એ હા, કાલ એ તમારું પતાવી દો તમ તારે પછી.
ફોનમાં વાત કરે, કરી લેવા દે પેલા.
એ હા હા એ હા હા બોલો, શું થયું?
શેઠ હવે પંદર દી થઈ ગયા, અમારો પગાર આપો હવે, અમારે કપડા લેવા જવા.
હા તો પંદર દી થયા, હજી ઓલું કામ પૂરું કર્યું
અરે તમારું ટ્રેક્ટર નું કામ પૂરું કરી નાખ્યું શેઠ અમે.
આમ જોવો, સ્લેબ નું બધું હેન્ડલ ટાઈટ હતું.
એમ નહીં? તમારે પંદર દી થયા, તમે આ પગાર લેવા આવતા રહ્યા, હજી મહિનો પૂરો નથી થયો.
અરે શેઠ, હાઈતમ આઈટમ નો તહેવાર આવે છે, લુગડા તો લેવાના મારે.
આઈટમ આઈટમ આ જોવો ને.
આ જો અમારી હાલત જોવો.
હા, આમ જો અમારી હાલત
ભાઈ
આમ શેઠ આમ તો
જો,
એ તો કામ મેં તમને પેલા ચોખવટ જ કરી હતી, મારું કામ આવું છે.
જોવા
હા, પણ તમારું કામ કમ્પ્લીટ છે, જોઈ લ્યો.
અમને પૈસા આપો શેઠ.
ઈ ઓલું આની પેલા તમે ઓલું કર્યું હતું, એમાં ફરિયાદ આવી મારે, ઈ કેવું મારે એને સાંભળવું પડ્યું મારે.
પણ હું તમને એમ કહું, ઓલું કંપની
તમારા કામમાં તમારા કામમાં કાંઈ હું મારે શું કેવું તમને હવે યાર?
એ શેઠ હજાર કાપી લ્યો, પણ અમને પગાર આપો, અમારે કપડા લેવા જવા.
જો તમારા બસો લેખે પંદર દીના ત્રણ ત્રણ હજાર રૂપિયા થાય છે, બરોબર?
હા
હા,
પણ હું તમને ત્રણ ત્રણ હજાર નહીં દઉં, હું તમારા બધે ત્રણેયના પંદરસો પંદરસો કાપી નાખીશ.
તો કેટલા દો?
અરે શેઠ એટલા
ના શેઠ ના,
એ શેઠ
બધા
એમ નો લેવો શેઠ, કઈ
એમ
એટલા બધા મરી
એમ
મરી જાય.
જાય
નો પંદરસો રૂપિયા
શેઠ
હા તમે યાર
કાપો.
મળી જાય, પણ તમે કામ તો જોવો.
હવે આ મારા, પણ તમે કામ પંદર દીમાં કર્યા બે ટ્રેક્ટર તમે,
પણ બે ટ્રેક્ટરના કામ તમે જોવો, ખાલી હેન્ડલ બધું કમ્પ્લીટ કર્યું.
પણ હેન્ડલ એમાં એક તો પાછું આવ્યું મારે રિપેરિંગ, હવે એ મારે શું કરવાનું?
એ મોટા, મેં તને કીધું નતું શેઠ પૈસા કાપી લે આપડા.
એક લઈ લ્યો, લઈ લ્યો, હાલો
શેઠ આમ જોવો માં.
પંદરસો તમને મળશે ભાઈ,
અરે
લઈ લ્યો,
હાલો લાવો, હાલો
શેઠ હાઈતમ આઈટમ હવે
પંદરસો પંદરસો મળશે.
લઈ લ્યો, લઈ લ્યો.
લાવો.
લાવો.
આવા કામ જ ન
પાછા
આવા કામ જ ન
આવા કામ જ નથી કરવા
કરવાનું
કરે, મેં ના જ પાડી હતી કે ભાઈ આવા કામ જ નથી કરવા આપણે.
હવે નથી કરવા આવા કામ.
આ લ્યો, ત્રણેયના પંદરસો પંદરસો લેખે લઈ લ્યો.
હાલે વિપલા, આ તારા પગાર. હાલે એટલે આ તારા.
હાલો બૂટના ને એ કપડાના થઈ ગયા
આપણા બેન
હાલે લાલા, આ તારા અને આ મારા.
હો.
એક નોટ વધારે લાયક.
હા એક
એવું છે.
હા
હવે આ શેઠની ત્યાં કામ જ નથી કરવું,
હવે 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 બીજી વાર દેખાતા ને હો.
હવે તો
નથી આવું.
હવે તમારે ત્યાં આવે કોણ?
તમારી નહીં આવે એ બીજા હોય, હવે જવા દ્યો.
તમારે ત્યાં કામ જ નથી કરવું.
લાલિયા, પગાર તો થઈ ગયો હે.
હા બોલ ભાઈ વાલિયા, પગાર થઈ ગયો હવે.
હવે કઈક પ્લાન કરી ફરવા જવાનો.
આ તો ફરવા જવાનો પ્લાન કરવાનો જ હોય ને.
હું તમને શું કહું, એક કામ કરી, પગાર તો જબરજસ્ત આવ્યો
હા,
હા
તો ગોવા જઈલા જાય, એમાં નબળું શું હોય હવે?
અરે ગોવા એટલે બધે હું જઈ.
તો
વિપ્લો કે એમ કરી.
હાલો દ્વારકા જાય. હાલો
દ્વારકા જવું
હા, એ ઠાકર આગળ જવાય હો.
હે ઠાકરના દર્શન કરી
હા ઠાકર આગળ જવાય, ઠાકરના દર્શન કરી આવીએ.
શેમાં જવું, રેલગાડીમાં કે બસમાં કે?
ટ્રેનમાં વૈયા જાવ.
ટ્રેનમાં આયલા જાય આપણે, આ રેલવે સ્ટેશન સામું જ છે, નજીક જ છે.
જા રેલવે સ્ટેશન સામું જ છે.
તો હાલો હાલ્યા જાય, હાલો
ને ગોમતી ઘાટે નાયા હોય,
હા
હે મજા મજા.
ઠાકરના દર્શન કર્યા હોય થોડી ધજાવાળાના, હે દ્વારકા વાળાના.
હા હા હાલો
હાલો હાલો હાલ્યા જાય, હાલો.
હાલો તો હાલો
હાલો આયલા જાય.
હાલો
હાલો હાલો, ફટાફટ હાલ્યા જાય.
આ પાટે પાટે હાલ્યા જાય, રેલવે સ્ટેશન સીધા દ્વારકા.
હે ઠાકરના દર્શન કરીને વહી આવશું.
હાલો મિત્રો, અમારી ચેનલ જોજો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
જો આવા નવા તમે વિડીયો જોવા માંગતા હોય તો જોજો ચેનલમાં લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.